નમસ્કાર દર્શક મિત્રો, diumirror news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. સેવા કર સેવા કર સબ કહે પર કર સકે ના કોઈ, સાચા સેવક વહી હોવે જો શિવ સેવા નિસ્વાર્થ જોઈ. જી હા, આ કહેવતને ખરા અર્થમાં સાર્થક કરાવનાર પ્રમુખ શ્રી એચઆઈ કુબાવત અને તેમની ટીમે કરી બતાવ્યું છે. આજરોજ ફરી એકવાર કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના અને શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી Delavada મુકામે ફ્રી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 35થી વધુ લોકોને ફ્રી મોતિયાનું ઓપરેશન કરવા આણંદ શંકરા હોસ્પિટલ બસ મારફતે લેવા મૂકવાની સુવિધા તથા રહેવા જમવાની પણ સુવિધા ઉપલબ્ધ કરી માનવ સેવા એ પ્રભુ સેવાની કહેવતને સાર્થક કરી બતાવ્યું. તેમજ ગુપ્ત પ્રયાગ તીર્થ સ્થળ ખાતે આવેલ વૃદ્ધાશ્રમ ખાતે પણ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં વૃદ્ધોને આંખના ટીપા તથા ચશ્મા સહિતની દવાઓ નિઃશુલ્ક અપાઈ હતી. માનવ સેવા એ જ પ્રભુ સેવા સાર્થક કરતું કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ Delavada Una. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અને શંકરા આઈ હોસ્પિટલ આણંદના સહયોગથી Delavada ગામ વિનામૂલ્યે સતત ચાલી રહેલા સુપર મેગા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 200થી વધારે દર્દીએ આંખની નિદાન કરાવવામાં આવ્યું. તેમાંથી 35થી વધારે દર્દીને મોતિયા તથા વેલ ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા. દર્દીઓને વિનામૂલ્યે સ્પેશિયલ વાહન દ્વારા શંકરા આઈ હોસ્પિટલ આણંદ ખાતે ઓપરેશન કરી દવા, ટીપા, ચશ્મા વગેરે આપવામાં આવ્યા. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી દર્દીઓ માટે ચા પાણી તથા નાસ્તા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. Bureau report, diumirror news, Una.
આપનો પરિચય, તમારું નામ?
બાંભણિયા નારાયણભાઈ રામજીભાઈ, Delavada.
ક્યાં રહ્યો છો? કાકા, આજરોજ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આંખનો ફ્રી નેત્ર નિદાન કેમ્પ કરવામાં આવ્યો છે, શું કહેશો આપ?
સૌથી પહેલાં તો હું મારું આંખનું નિદાન કરવા માટે આવ્યો છું ને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટની કામગીરી પ્રશંસનીય છે, વધારવા જેવી છે. Delavadaના આજુબાજુના લોકોને ફાયદાકારક ફ્રીમાં બધી સુવિધા આપે છે.
આવો અવારનવાર આવા કેમ્પો કરે છે, આંખના નેત્ર નિદાન કેમ્પ, અન્ય આરોગ્યને લક્ષીના કેમ્પ, વૃદ્ધાશ્રમ જેવી અનેક પ્રવૃત્તિઓ આ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ કરે છે, એ બાબતે આપ શું કહેશો?
કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટને હું તો કે ગામ વતી એનો ફુલહાર પહેરાવવો જોઈએ.
Very good. આપનો પરિચય?
હું સતીશ માંડલિયા, Delavada.
આજરોજ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નેત્રદાનનો કેમ્પ રાખવામાં આવ્યો છે.
આજે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નેત્રદાનનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં આઈ શંકરા હોસ્પિટલ આણંદ અને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ Delavadaના સહયોગથી આંખના મોતિયાના ઓપરેશનો માટે 200થી વધુ જેટલા દર્દીઓએ લાભ લીધો છે અને જરૂરિયાત હોય એવા દર્દીઓને આઈ શંકરા હોસ્પિટલ આણંદ અને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટના સહયોગથી આણંદ ખાતે લઈ જવામાં આવશે અને આવતીકાલે ત્યાં ઓપરેશન કરી મંગળવારે ફરી અહીંયા મૂકી જવામાં આવશે અને કેમ્પ દરમિયાન તમામ ખર્ચ, ચશ્મા, ઓપરેશન અને જરૂરી ટીપા વિનામૂલ્યે કરી આપવામાં આવશે.
ફરી.
પાછલા સમયમાં પણ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા બધા વિનામૂલ્યે કેમ્પો કરવામાં આવેલા છે અને Delavada અને આજુબાજુના ગ્રામજનોએ આ કેમ્પનો લાભ લીધેલો છે. તો આ તકે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ એચઆઈ કુબાવત આવનારા સમયમાં પણ આવા ગરીબ દર્દીઓને લાભ મળતા રહે અને કેમ્પો કરતા રહે એવી આશા વ્યક્ત કરું.
આપનો પરિચય?
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ પ્રમુખ છું.
સાહેબ, આજરોજ Delavada મુકામે ફરી એકવાર નેત્ર નિદાન કેમ્પ કરવામાં આવ્યો છે, શું છે વિગતો?
આજરોજ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ Delavada Una દ્વારા અને શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી Delavada ગામે ફ્રી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
સાહેબ, કેટલા દર્દીઓએ આનો લાભ લીધો છે, શું શું સુવિધા આપવામાં આવી છે, શું કહેશો?
અત્યાર સુધીમાં દર્દીઓએ 200થી વધારે પેશન્ટ થયા છે. તેમાંથી 22 જેટલા અત્યારે મોતિયા તથા વેલના ઓપરેશન માટે નીકળ્યા છે. એમને દવા, ટીપા અને નેત્રમણી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ તથા શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી એને ફ્રી વિનામૂલ્યે કરી આપવામાં આવશે તથા કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ ઓફિસથી એમને આણંદ સુધી લઈ જવામાં આવશે અને પરત મૂકી આપવામાં આવશે 2 દિવસમાં.
સાહેબ, વાત કરીએ તો અત્યાર સુધીમાં કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી નેત્ર નિદાન કેમ્પ અને અન્ય બીજા કેમ્પો ફ્રીમાં કરવામાં આવ્યા, ટોટલ કેટલા કેમ્પો કરવામાં આવ્યા છે?
અત્યાર સુધીમાં નેત્ર નિદાન કેમ્પ 4થી 5 કરી આપવામાં આવે છે અને 17થી 18 ગામડે ગામડે જઈ કેમ્પ કરી આપવામાં આવે છે.
અને અન્ય કઈ કઈ પ્રવૃત્તિઓ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે?
કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ આરોગ્ય હેતુ, શૈક્ષણિક હેતુ, અંધ અપંગ માટે, વૃદ્ધો માટે, વ્યસન નશા મુક્તિ માટે આવનારા સમયમાં કાર્યરત રહેશે.
વૃદ્ધાશ્રમ બાબતે આપ શું કહેશો?
હા, કાલે અમે વૃદ્ધાશ્રમમાં 75 જેટલા વૃદ્ધોને જોયા છે. એમાંથી 15 જેટલા મોતિયાના પેશન્ટ નીકળ્યા છે. એમને આજે શંકરા આઈ હોસ્પિટલમાં મોકલવામાં આવશે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.